તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
ખમ્મા ખમ્મા હો ચામુંડા માત મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
શક્તિ સ્વરૂપે મારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
શક્તિ સ્વરૂપે મારો વાસ મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
અંબે માં, જય હો જય હો ચામુંડ માં.
અંબે માં, જય હો જય હો ચામુંડ માં.
દરિયા દિલની માડે તારો મહિમા અપરંપાર.
દરિયા દિલની માડે તારો મહિમા અપરંપાર.
તારો પાલો પકડે નો પલમાં બેડો પાર.
તારો પાલો પકડે નો પલમાં બેડો પાર.
તારા ચરણોનો હું તો દાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
ખમ્મા ખમ્મા હો ચામુંડ મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
સાચી રે મારી સચરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મોરી માં.
સાચી રે મારી સચરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મોરી.
નિર્ધનને તું વૈભવ દેતી દેતી સુખ સંતાન.
નિર્ધનને તો વૈભવ દેતી દેતી સુખ ભંડાર.
વંશ કેરી તું વેલ વધારે પુત્ર ને પરિવાર.
વંશ દયે તો વેલ વધારે પુત્ર ને પરિવાર.
તારા ભક્તોની પૂરો આસ મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
ખમ્મા ખમ્મા હો ચામુંડા મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
તારા દર્શન કરતા માડી પાપી થાય.
તારા દર્શન કરતા મારે પાપે પાવન થાય.
ભાવે માની ભક્તિ કરતા આનંદ મંગલ થાય.
ભાવે મારે ભક્તિ કરતા આનંદ મંગલ થાય.
તારા ભક્તોને છે વિશ્વાસ, માંડી હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે.
ખમ્મા ખમ્મા હો ચામુંડમાં, મારી હો તો પ્રેમે ઉતારો તારી આરતી રે.
ભાવન જાણો, ભક્તિ ન જાણો, નવ જાણો સેવા.
નવ જાણો સેવા.
વલ્લભ ભટ્ટને આપી
અમને આપો.
તવ ચરણની સેવા.
અંબે જયો જયો મા જગદંબે.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિ.
માધવં ગોપિકા વલ્લભં જાનકી નાયકં રામચંદ્રં ભજે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
ચામુંડા
માત કી જય.
બેસી જાઓ, બેસી જાઓ. આરતી નેટ ઉપર ના મૂકતા, પાણીવાળી થાળી ઉપર મૂકી દો. કાં તો રકાબી ઊંચી કરી અને નીચે પંચામૃત વાળી વાટકી રકાબીની નીચે મૂકી દો અને પાણીવાળી થાળી ઉપર મૂકી દો અથવા કળશ ઉપર મૂકો, નેટ કાણી થઈ જશે. પાણીની ગોળ પ્રદક્ષિણા કરો. જલેના પ્રદક્ષિણામ કૃત્ય ડાબા હાથે આરતીની થાળી પકડવાની, જમણા હાથથી ચારે દિશામાં દરેક દેવતાઓને આરતી આપવાની. દેવાભિવંદનમ. પછી તમારે પોતે આરતી લેવાની. આત્માભિકલ્યાણાર્થે સ્વાત્માભિવંદનમ.
પછી આરતી આ ભુવાજીની ભાઈ એક આરતી બાર એક બે આરતી ફરવા જવા દેવું હોય કોઈ સ્વયંસેવકના, ભાઈ ભૂદેવ આપણે આપી દો ને, એટલે કોઈને આપી દો, આરતી ફેરવવા મોકલવી મોકલી દો. હાથ ધોયા પછી હાથમાં ફૂલ પકડી રાખો, હાથમાં ફૂલ પકડી રાખજો. ઓમ
જગનેન જગ્નમય જંદ દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન
દેહનાગમ મહિમાનઃ સજન્દ્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ.
ભ્યો નમો નમઃ. ચરણ કમલે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બેઠા બેઠા સ્થાપન બાજુ ફૂલ વધારી દો અને બે હાથ જોડી આમ પ્રદક્ષિણા કરવાની. 3, 4, 5 પ્રદક્ષિણા કરો. હરિ ઓમ.
સપ્તાસ્યાધિધાય સ્ત્રીઃ સપ્તસમિધઃ ક્રેતાઃ
દેવાય જગદંતન્વાનઃ અવતન પુરુગમ પદુમ.
ઓમ જગદંબિકાય નમો નમઃ. પ્રદક્ષિણાપૂર્વક નમસ્કરોમિ. બે હાથ જોડી માતાજીને આજના દિવસનું જે કંઈ કર્મ થયું એ માતાજીના ચરણ કમલમાં આપણે અર્પણ કરવાનું. માતાજીને પ્રાર્થના કરવાની કે હે માં, આજના દિવસમાં જે કંઈ અમારું કર્મ થયું એ તમારા ચરણ કમલમાં અમે અર્પણ કરીએ છીએ. આપણે માતાજીના ચરણમાં મૂકીએ, જેમ બેંકમાં પૈસા મૂકીએ તો વધે ને, એમ આજના દિવસનું પુણ્ય આપણે માતાજીના ચરણમાં મૂકીએ તો માતાજી એને ધીમે ધીમે વધારે અને જ્યારે સમય આવે ત્યારે એ પુણ્ય, આપણું પુણ્ય આપણા માટે માતાજી વાપરે. બરોબર? આપણને વાપરતા આવડે નહીં, પુણ્યને કેવી રીતે વાપરવું એ આપણને ખબર પડે નહીં. અને ભગવાનના કામમાં તમે જે કંઈ વાપરો એ માતાજી અને ભગવાન રાખતા નથી, અનેક ગણું કરી અને તમને એ આપે છે. બરોબર? તમને ખબર હશે કે કર્ણએ એક જગ્યાએ આંગળી ચીંધી હતી, ત્યાં જાઓ ત્યાંથી તમને અનાજ મળશે. તો એને આપણે વાર્તામાં આવે છે મહાભારતની કથામાં કે એને સ્વર્ગમાં જઈ અને ખાવાનું ના મળ્યું, સોનું ચાંદી મળ્યું. તો કે અનાજ તમે કોઈ જગ્યાએ દાન કર્યું નથી એટલે તમને અનાજ નહીં મળે. તો કે તમે એક જગ્યાએ આંગળી ચીંધી હતી તો એ આંગળી ચીંધ્યાનું પુણ્ય મળ્યું, તો એ આંગળી ચૂસો તમને અનાજનો ઓટકાર અમી મળશે. એમ સારા કામમાં એક ડગલું ભરો ને તો માતાજી તમારી પાછળ 100 ડગલા ભરે. કૃષ્ણ ભગવાનને સુદર્શન ચક્ર ધારણ કરવાથી આંગળીએ લોહી નીકળ્યું તો દ્રૌપદીએ એક સાડીનું ચીથરું બાંધ્યું. એ ચીથરાના ભગવાને તાતણા ગણ્યા 999. અને જ્યારે દ્રૌપદીની લાજ જવાનો સમય આવ્યો ત્યારે ભગવાને એમની લાજ બચાવવા 999 ચીર પૂર્યા. બરાબર? તો ભગવાનના કામમાં આપણે જે કંઈ વાપરીએ એ ભગવાન રાખતા નથી. તો માતાજીને કહેવાનું કે આજે અમે તનથી મનથી જે કંઈ સેવા કરી, આપણે જે કંઈ ભગવાનનું માતાજીનું નામ લીધું, એમાં કોઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ હોય તો માતાજીને કહેવાનું કે છોરું કછોરું થાય, માવતર કમાવતર થાય નહીં. બે હાથ જોડી માફી માગી અને બે હાથે તાળી પાડી માતાજીની સ્તુતિ કરી લઈએ. બરાબર? કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં,
કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
મારે 68 તીર્થ ધામ માડી તારા ચરણોમાં,
મારે 68 તીર્થ ધામ માડી તારા ચરણોમાં.
સોનલ વર્ણો સૂરજ ઉગ્યો ઘેર પધાર્યા માતરે,
મારે ઘેર પધાર્યા માતરે.
પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા,
પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા,
પ્રગટ્યો પૂર્ણ પ્રભાત માડી તારા ચરણોમાં.
કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
મારે 68 તીર્થ ધામ માડી તારા ચરણોમાં,
મારે 68 તીર્થ ધામ માડી તારા ચરણોમાં.
કુમકુમય અક્ષત ફૂલ સુગંધિત સંગ મોતીના થાળ રે,
મારે સંગ મોતીના થાળ રે.
આજ વધાવું તો ચામુંડા માને,
આજ વધાવું તો ચામુંડા માને,
થાય સફળ અવતાર માડી તારા ચરણોમાં.
કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
મારે 68 તીર્થ ધામ માડી તારા ચરણોમાં,
મારે 68 તીર્થ ધામ માડી તારા ચરણોમાં.
મત્સમઃ પાતકી નાસ્તિ પાપગ્નિ ત્વત્સમાનહે
એવં જ્ઞાત્વા મહાદેવી યથા યોગ્યં તથા કુરુ.
ચમચીમાં જળ પકડી રાખો. પ્રથમ હની યથાશક્તિ પૂજનાખ્યન કર્મણા ભગવતી રાજરાજેશ્વરી. પાણી થાળીમાં મૂકી દો. પ્રિયતા બધાએ બોલવાનું છે. હું બોલું એવું બોલવાનું અને હું બોલું પછી બોલવાનું અને જોરથી બોલવાનું. બે હાથ જોડી રાખવાના, બોલવાનું. બોલો ઓમ વિષ્ણવે નમઃ.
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 ઓમ હરયે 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 નમઃ.
બે હાથ ઊંચા કરવાના. નમઃ પાર્વતી પતયે હર મહાદેવ હર હર. બોલો ચામુંડા માત કી જય. જય બોલવી પડે. જય બોલવાથી શું ફળ મળે તમને કોઈને ખબર નથી એટલે નથી બોલતા. જય બોલવાથી શું ફળ મળે? અમે નાના હતા, ગુરુકુળમાં ભણતા હતા, એટલે અમે અમારા ગુરુજીને પૂછ્યું, ગુરુજી આ જય બોલવાથી શું થાય? એટલે અમને એમને જવાબ આપ્યો કે જય બોલવાથી આપણા શરીરમાંથી પાપ બહાર નીકળે. જેટલી જોરથી જય બોલવી એટલે વધારે પાપ બહાર નીકળે. અમે કીધું કે પાપ જાય ક્યાં? તો કે જે જય ના બોલે ને ત્યાં જતા રહે. એટલે અમે તો ટીવીમાં જય બોલાવે ને તોય બોલવીએ છીએ, બરાબર? કારણ કે અમારે પાપ મૂકીને જવું હોય એટલે. તો તમારે જો પાપ મૂકીને જવું હોય અને પુણ્ય લઈને જવું હોય તો જય જોરથી બોલવી પડે. અમે કોઈ જય નહીં બોલવી, તમારે જ બોલવાની છે, બરોબર? અમે મનમાં બોલીશું, બરોબર? બોલો ચામુંડા માત કી. બરોબર બરોબર. આજે આટલી જય બોલ્યા, ધીમે ધીમે વધશે, પૂર્ણાવતી વખતે તો જોરદાર થઈ જશે, બરાબર? હવે આપણે ઊભા થવાનું, બરાબર? આ પ્રસાદ વેચવાની ભાઈ વ્યવસ્થા જે કરવાની હોય એ પ્રસાદ વેચવાની, બીજી આ પ્રસાદ લઈ જાય, પેલી બીજી પ્રસાદ છે એ બધી તમારી રીતે વેચાઈ દેજો, બરાબર? અને હવે અહીંયા આપણે જો 11 ભૂદેવો બહારથી આવ્યા છે અને 4 ભૂદેવો અહીંયા આપણા ગામના છે, એટલે 15 ભૂદેવો છે. તમારે જો કંઈ દક્ષિણા આલવાની ગણતરી હોય ભૂદેવને, બરોબર? રોજ સાંજે ભૂદેવને તમારે કર્મ પૂરું થાય એટલે કંઈક દક્ષિણા આલવી પડે રોજ સાંજે, બરાબર? યથાશક્તિ 10 10 આપવા હોય, રૂપિયો રૂપિયો આપવો હોય, તમને જે ઠીક લાગે એ, વધારે આપવા હોય તો વધારે, પણ કંઈક ઊભા થાવ એટલે આપવું પડે. તો અહીંયા એક જગ્યાએ આમ બે પેલી બાજુ પેલા ભૂદેવ બેઠા છે ને પેલી સાઈડ, એમની આગળ એક થાળીમાં જેને જે મૂકવા હોય એ મૂકી દેજો. બધા ભૂદેવના એમની રીતે એ વેચી દેશે, બરાબર છે? તો હવે બધાએ ઊભા થવાનું, પોતાના પાણીવાળી થાળીમાં ઓલું ફૂલ ને એવું બધું ભેગું કરી દો અને એ પાણીવાળી થાળીનું પાણી પગમાં ના આવે ને અહીંયા પીપળું મૂક્યું છે એક ખાલી, એમાં પધરાઈ દેજો. અને એક પાણીવાળી થાળી પુરુષોની પૂજાપાની થાળી ઉપર ઢાંકી દેજો, આરતીવાળી થાળી બહેનોની પૂજાપાની થાળી ઉપર ઢાંકી દેજો, આસનને એવું બધું રહેવા દેજો. પંચામૃતની વાટકી ઘેર લઈ જજો, ચમચી પંચામૃતની વાટકીની ચમચી ઘેર લઈ જજો. જો સાંભળો ભાઈ, એ બધું પછી તમારી રીતે પંચામૃતની વાટકી ચમચી ઘેર લઈ જજો. ચંદન કંકુની વાટકી પડિયા પૂજાપાના પડિયા બધા વ્યવસ્થિત રાખી જ મૂકજો. કાલે કોઈને ખૂટે એવું હશે એ પૂજાપો આપવામાં આવશે. ચોખા 500-700 ગ્રામ ઘેરથી લેતા આવજો. આજે કોઈ અમુકે પટ્ટા પહેરી રાખ્યા છે પણ કાલે કોઈના પટ્ટા ચાલશે નહીં, બરાબર? પટ્ટા ઘેર ઉતારીને આવજો. ઢીલા પડતા હોય કાથીને દોરી, બરાબર, એવું કંઈક બાંધી દેજો, પણ પટ્ટા પહેરવામાં આવશે નહીં. અને અહીંયા સ્થાપનમાં દર્શન કરો. જો સાંભળો ભાઈ દરેક યજમાનો, અહીંયા ઊભા થવાનું, એક લાઈન પહેલી ઊભી થાય આ બાજુથી આવે, અહીંયા સ્થાપનમાં પગે લાગી અને કંઈક તમારે દક્ષિણા મૂકવી તો મૂકી અને આમ પ્રદક્ષિણા કરીને આમ નીકળી જવાનું, બરાબર? લાઈનસર આવવાનું. હમણાં સવારમાં ટોળું ભેગું થયું એમ થવાનું નથી. અહીંયા સ્થાપનમાં આપણે કંઈક દક્ષિણા મૂકવી હોય, કોઈ જગ્યાએ મુકાઈ નથી, તમારે તમારી રીતે કોઈ જગ્યાએ દક્ષિણા મૂકવી હોય તો વચ્ચેના સ્થાપનમાં મૂકી દેજો. અને પેલી બાજુ ભૂદેવ આગળ એક થાળી મૂકી છે, એ 15 15 બ્રાહ્મણોની દક્ષિણા ત્યાં ભૂદેવની થાળીમાં મૂકી દેજો. અને આમ પગે લાગીને પછી તમારી જગ્યાએ જઈને વાસણ ખાલી કરી લેજો અને પછી ઘઉં પધરાવીને પછી ઘેર જજો અને કાલે 8 વાગે આવી જજો, બરાબર? ચલો પહેલી લાઈન વાળા ઊભા થાવ ભાઈ, ભુવા પટિયાર સહિત પહેલી લાઈન વાળા બધા ઊભા થાવ ભાઈ. લાઈન સર ભાઈ પ્રસાદી અહીં ના આપશો, આમ આગળ આપી દો, આ લોકોનો પછી ઊભા થાય એટલે આપી દેજો. પ્રસાદ આપવા વાળા ઓલી બાજુ ઊભા રહો એટલે બધા દર્શન કરીને એ બાજુ આવે ને એટલે અહીંયા પ્રસાદી આપી દેજો. દરેક દેવતાઓના દર્શન કરી લો, બરોબર? ઊભા થવાનું દરેક દરેક યજમાનો વારા ફરતી અવાજ કર્યા વગર દર્શન કરી પોતાને જે પૂજાપાનું વ્યવસ્થિત કરવાનું છે સાફસૂફ કરીને વ્યવસ્થિત કરીને પછી ઘઉં મૂર્તિ આગળ ઘઉં પધરાવી અને પછી ઘેર જજો. આસનને પાથરેલું રાખજો એટલે કાલે જગ્યા આપણે ગોઠવણી કરવામાં આપણો જે કલાક બગડે એ ના બગડે, બરાબર? ચલો દરેક ભગવાનને પગે લાગી દરેક દેવતાઓના દર્શન કરી એ બાજુ ગિરીશભાઈ બતાવજો.
હરિ ઓમ. સહજરશીરેખા પુરુષઃ સહજરાક્ષઃ સહજરપાત સ ભૂમિકો સર્પદપ્રતવાત્યતિષ્ઠદ્દશાङ्ગુલम् પુરુષ એવેદદ્ગો સર્પં જદભૂतं જચ્ચ ભાવ્યં ભૂતામૃતત્વસ્યેશાનો દદન્નેન તિરોહતિ એતાવાનસ્ય મહિમાતો જ્ઞાન્યાંશ્ચ પુરુષઃ પાદોસ્ય વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ ત્રિપાદૂર્ધ્વ ઉદૈત્પુરુષઃ પાદોસ્યેહ ભવદ પુનઃ તતોऽપિગવં વ્યકરામશાસન ન સનેહ અભિ તતોऽપિરાડજાય તભિરાજોઃ અધિપુરુષઃ સ જાતોઃ અત્યરિચ્યત પશ્ચાत् ભૂમિમથો પુરઃ તસ્માદ્યજ્ઞાत् સર્પહુતઃ સંવ્રેतं બૃહદાજ્યં પશુષ્ટાંશ્ચક્રે પાયવ્યાનારણ્ય ગ્રામ્યાશ્ચ જે તસ્માદ્યજ્ઞાत् સર્પહુતરેચઃ સામાની જગ્નિરે છંદાગુષી જગ્નિરે તસ્માદ્યદુસ્તસ્માદજાયત તસ્માદશ્વાઃ અજાયન્ત જે કેચોભયાદતઃ ગાવોહ જગ્નિરે તસ્માત્તસ્માज्जाताः અજાવયઃ તञ्જગ્નિં વરેહિ પરૌક્ષन् પુરુષં જાતમગ્રતઃ તેન દેવાः અયજન્ત દાદ્યः રેખયશ્ચ જે તત્પુરુષં વ્યદધુઃ કતિધાપ્યકલ્પયન્ન મુખં કિમસ્યાસીत् કિં બાહુ કિમુરુપાદાः ઉચ્યેતે બ્રાહ્મણોऽस्य મુખમાસીत् બાહુરાજન્યઃ ક્રેતઃ ઊરુ તદસ્ય જદ્વૈશ્યઃ પૃથિવ્યાગુશૂદ્રોः અજાયત ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોः સૂર્યોः અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત નાભ્યः આસીદંતરિક્ષકોશિષ્ણોર્દ્યૌઃ સમવર્તત પૃથિવ્યાં ભૂમિર્તિશः શ્રોત્રાત્તથા લોકાૌ અકલ્પયન્ન તત્પુરુષેણ હવિખા દેવા જજ્ઞમતન્વત પસંતોસ્યાસીદ્દાજ્યङ्ગ્રીખ્મ ઇદમઃ સરદ્ધવિः સપ્તાસ્યાસन् પરિધયસ્ત્રિः સપ્તસમિધः ગ્રતાः દેવાજ્યજ્ઞन्तન્વાનः અવદનन् પુરુષં વસું જગ્નેન જગ્નમયજન્ત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાગં મહિમાનઃ સચન્તત્ર પૂર્વે સાધ્યાः સન્તિ દેવાः તદ્ભ્યઃ સંવૃતઃ પૃથિવ્યૈરસાચ્ચ વિશ્વકર્મણઃ સમવર્તતાગ્રે તસ્ય ત્વષ્ટાપि દદ્રુવમેતિ તન્મર્ત્યस्य દેવત્વમાજાનમગ્રે વેદાહમેतं પુરુષં મહાन्तમાદિત્યવર્ણં તમસઃ પરસ્તાत् તમેવ વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્યઃ પન્થા વિદ્યતે યનાય પ્રજાપતિશ્ચરતિ ગર્ભે અन्तર્જાયમાનો બહુધાભિજાયતે તસ્ય યોનિં પરિપશ્યન્તિ ધીરાસ્તસ્મિन् હતસ્તુર્ભુવનાનિ વિશ્વા જો દેવેભ્ય આતપતિ જો દેવાનાં પુરોહિતઃ પૂર્વો જો દેવેભ્યો જાતો નમો રુચાય બ્રાહ્મયે રુચં બ્રાહ્મં જનયન્તો દેવાः અગ્રે તદબ્રુવन्न તસ્ત્વૈવં બ્રાહ્મણો વિદ્યા તસ્ય દેવાः અસન્વસે શ્રીશ્ચ તે લક્ષ્મીશ્ચ કન્યાવહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનૌપ્યાત્તમ ઈષણન્નિહાણામું ઇઘાણ સર્પલોકમ ઇખ આસુઃ શીશાનો પ્રેખભો ન ભીમો ઘનાઘનઃ શોભણશ્ચ રેખણીનામ સંગ્રંદનો નિમિખ એકવીરઃ શતઘોષેન અજયત્સાકમિન્દ્રઃ સંગ્રંદનેન નિમિખેણ જિષ્ણુના ધુત્કારેણ દુષ્યવનેન કૃષ્ણુના તદિન્દ્રેણ જયત તસ્સ હતવંજુધો નર ઇખુહસ્તેન પ્રસણા સ ઇખુહસ્તૈઃ સનિખંગિભ્યર્પસી સગુશ્રેષ્ઠા સ યુધ ઇન્દ્રો ગણેન સગોસ્રશ્ચ દિશોમપાબાહુસર્જુગ્રધન્વા પ્રતિહિતા વીરસ્તા બૃહસ્પતે પરિદીયા રથેન રક્ષોહ મિતરાઉ અપબાધમાનઃ પ્રભંજન સેનાઃ પરમરેણો જૂથા જયન્નસ્માકમેધ્યવિતા રથાનામ બલવિજ્ઞાયસ્થવીરઃ પ્રવીરઃ સહજમાન પાજી સહમાન ઉગ્રઃ અભિવીરો અભિશતવાસહો જાજૈન્દ્રમિન્દ્રરથમા તિષ્ઠ ગોવિત ગોત્રવિદં ગોવિદં વજ્રબાહુञ्જયन्तમજમપ્રમ્રેણन्तમોજસા હિમઘોષજાતાः અનુવીરયध्वમિन्द्રગો સખાયોः અનુસગોરભદ્વમ અભિગોત્રાણિ સહસાગાહમાનો દયોભીરઃ શતમન્યુરિન્દ્રઃ દુષ્યવનઃ પ્રેતનાખાડયુધ્યોऽસ્માन् કગ્ગુસેનઃ અવત પ્રયુત્સુ ઇન્દ્ર આસાન્નેતા બૃહસ્પતિ દક્ષિણાજજ્ઞઃ પુર એતુ સોમઃ દેવસેનાનામભિભञ्જતીનાં જયન્તીનાં મરુતો જન્ત્વગ્રમ ઇન્દ્રસ્ય વૃષણો વરુણસ્ય રાજ્ઞ આદિત્યાનાં મરુતાગુસર્ધ ઉગ્રમ મહામનસાં ભુવનચ્યવાનાङ्ગોખો દેવાનાં જયતા મુદસ્થાત ઉদ্ধરેખયમઘવન્નાયુધાન્યુસત્વનાં મકાનાં મનાગુષી ઉદ્વિત્રહन् ભાજીનાં ભાજીનાન્યુદ્રથાનાં જયતાં જन्तु ગોખાः अस्माकमिन्द्रः समृते खुद्वजे खुस्माकञ्जः इखवस्ता जयन्तु अस्माकं वीराः उत्तरे भवन्त्वस्माौ उदेवाः अवताहवेखु अमीखाञ्चित्तं प्रतिलोभयन्ति गृहाणाङ्गान्निव्ये परेहि अविप्रेहि निर्दहरसु शोकैरन्धेन वितरास्तमसा सचन्तं अवसृष्टा परापतसर्भ्ये ब्रह्मसग्गोषिते गच्छामितरान् प्रपद्यस्व मामीखां कञ्चनोच्छिकः प्रेता जयता नर इन्द्रो वः शर्म गच्छतु उग्रावः सन्तु बाहवो नाद्रख्या जथा सथ असौ जासेनामरुतः परेखामव्येति न ओजसा स्पर्धमाना ताङ्गुहततमसा पप्रथे न जथामिः अन्योः अन्यन्न जानन्न तत्र बाणाः संवदन्ति कुमाराभिषिकाः इव तन्न इन्द्रो बृहस्पतिरदितिः शर्म गच्छतु विश्वा शर्म गच्छतु ब्रह्माणि ते ब्रह्मणाच्छादयामि सोमस्त्वा राजामृतेनानुवस्तां पुरोर्वरीयो वरुणस्ते क्रेणोतु जयन्तन्त्वानुदेवा मदन्तु।
પંચામૃતની વાટકીમાં પંચામૃત વધ્યું હોય તો પધરાઈ દેજો, એ કાલે કામમાં લેવાનું નથી હો. અને પંચામૃતની વાટકી ઘેર લઈ જજો, એ ખાલી કરી સાફ કરીને લેતા આવજો. પંચામૃતની વાટકી સાફ કરીને લેતા આવજો, ચમચી સાફ કરીને લેતા આવજો. દિવેટો જે ખૂટતી હોય એ કાલે પાછી લેતા આવજો. જે લખ્યું હતું એ પ્રમાણે રોજનું લખ્યું છે, એટલે 7 દિવેટીઓ પછી આપણે ત્રણેય દિવસની ભેગી ના ગણી લેતા. અને ઘઉં પધરાવો ભાઈ, શાંતિથી પધરાવજો, મૂર્તિને કંઈ નુકસાન ના થાય એનું ધ્યાન રાખજો.
બૂટ ચંપલ પહેરી મંડપની અંદર હવે કોઈએ પ્રવેશ કરવાનો નથી.